નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
મિત્રો, આજે આપણે વાત કરશું જે એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજ, જે ડિપ્લોમા કોલેજ છે મિત્રો, તેમાં જે આવેલી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સંદેશ જે ન્યૂઝપેપર છે તેમાં તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે. અ, જોઈએ વિગતવાળી, જે ગોંડલ જામવાડી નેશનલ હાઈવે, ગોંડલ, જિલ્લો રાજકોટ ખાતે આ કોલેજ આવેલી છે, જેમાં નીચે પ્રમાણેની જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, લેક્ચરર્સની જે ભરતી છે તેમાં મિકેનિકલ માટે જે બીઈ કરેલા કેન્ડિડેટ માટે જે ત્રણ વેકેન્સી છે, કોમ્પ્યુટર માટે B B S C I T, M S C I T, M C A કરેલ હોય તેવી ત્રણ વેકેન્સી છે, ઇલેક્ટ્રિકલ માટે ત્રણ વેકેન્સી, સિવિલ માટે ત્રણ વેકેન્સી, મેથ્સ માટે બીએસસી કરેલા હોય તેના માટે એક વેકેન્સી છે અહીંયા. એ સિવાય મિત્રો, વહીવટી જે સ્ટાફ છે તેની પણ અહીંયા ભરતી છે. તેના વિશે વિગતવાર જોઈએ તો એડમિન સ્ટાફ માટે જે સ્નાતક જે કરેલા હોય તેમજ સરકારશ્રીની સ્કોલરશિપ યોજનાના તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો માટેની ત્રણ જગ્યા છે. એકાઉન્ટ આસિસ્ટન્ટની જગ્યા છે, જેમાં કોમર્સ સ્નાતક કરેલો હોય, મિરેકલ સોફ્ટવેરના જે જાણકાર હોય તેના માટેની જગ્યા છે. ત્યારબાદ એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટની જે આપણે વાત કરીએ એ પ્રમાણે રિસેપ્શન ક્લાર્કની જગ્યા છે, ધોરણ બાર પાસ કરેલા હોય તેના માટે. ત્યારબાદ તમે જોઈ શકો હોસ્ટેલ રેક્ટરની જે ભરતી છે મિત્રો, ગર્લ્સ અને બોયઝ માટે, જેમાં બાર પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. સોફ્ટવેર હાર્ડવેર રિપેરિંગના જાણકાર એટલે કે કોમ્પ્યુટર મેન્ટેનન્સના જે ઇન્ચાર્જ છે તેની એક જગ્યા છે અહીંયા. જનરલ મેન્ટેનન્સના ઇન્ચાર્જ છે તેના માટે આઈટીઆઈ તેમજ ટેકનિકલ સ્ટડી કરેલા હોય તેના માટેની એક જગ્યા છે. સિક્યુરિટી માટેની બે, સ્વીપર માટેની બે તેમજ પ્યુન માટેની બે જગ્યા છે, જેમાં ધોરણ બા પાંચ અ, કરેલા હોય, જે પાસ આઉટ હોય જેને ત્યાં અરજી કરી શકે છે. ડ્રાઈવર માટે પણ અહીંયા પાંચ ધોરણ પાસ કરેલા હોય તેના માટે બે જગ્યા છે, જેમાં એક ઉમેદવાર જે છે તે સ્થાનિક જેતપુરના હોય અથવા તો ગોંડલના સ્થાનિક હોય તે એક એક જગ્યા છે. અહીંયા ગાર્ડનરની જગ્યા છે મિત્રો, એટલે કે બગીચામાં સાર સંભાળ કરી શકે તેવા વ્યક્તિની જરૂર છે. ખાસ નોંધ અહીંયા આપવામાં આવી છે, તમે જોઈ શકો છો, અરજી કરનાર ઉમેદવારોને ફોનથી બોલાવવામાં આવશે ત્યારે પોતાના બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને તેની ઝેરોક્સ નકલ સાથે હાજર રહેવાનું રહેશે. ઉમેદવારોએ દિવસ ત્રણમાં તેમની અરજી અમારા ઈમેલ આઈડી પર મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, Asiatic campus H R at the rate Gmail dot com. તેમજ વધુ માહિતી માટે અહીંયા ઈમેલ આઈડી જે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે જોઈ શકો છો, નવ્વાણું ઇઠોતેર સુડતાલીસ ચુમ્મોતેર બેતાલીસ નંબર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પ્રમાણે તમે અ, અરજી કરી શકો છો. એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજમાં તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે રાજકોટ સંદેશ ન્યૂઝપેપરમાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો, તેમજ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.